ગુજરાતમાં પોલીસ સામે છેલ્લા કેટલાક સમયથી એ સવાલો ઉઠી રહ્યા છે કે શું Gujarat Police એ ગુજરાતની જનતા માટે કામ નથી કરતી? શું ખરેખર Gujarat Police એ ગુજરાતની જનતાના હિતમાં કામ નથી કરતી? Gujarat Police એ ગુનેગારોને છાવરે છે? આવા અનેક સવાલો એ રાજ્યના ગૃહમંત્રીની પાસે અનેક વખત પહોંચ્યા અને હવે આ જ સવાલોને લઈને રાજ્યના ગૃહમંત્રી એ છેલ્લા કેટલાય સમયથી વિચારતા હતા કે આવનારા સમયમાં પોલીસની એ બદલીઓ કેવી રીતે કરવી. જે સવાલો ગૃહમંત્રીના મનમાં ઉપસ્થિત થતા હતા એ જ સવાલો એ જ સવાલોના જવાબ મેળવવા માટે રાજ્યના ગૃહમંત્રીએ કોઈ અધિકારીને નહીં પરંતુ ગુજરાતની જનતાને ફોન લગાવ્યા અને પછી એ જોવા જેવી થઈ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. આપણે ત્યાં એવું કહેવાય છે કે પોલીસ અને ચોર બે ભાઈ ભાઈ, આવી કહેવતો એ અનેક વખત સાંભળી, પરંતુ ક્યારે? જ્યારે પોલીસ કામ ન કરે ત્યારે. આપણે ત્યાં ગુજરાત પોલીસને લઈને એ સવાલો ઉઠે કે પોલીસે અમારી કામગીરી નથી કરતી, પોલીસે અમારી ફરિયાદ નથી લેતી, અને બીજી તરફના એ પાસા છે કે એ જ Gujarat Police એ મધદરિયે જઈ ડ્રગ્સ પકડીને લાવે છે. આ જ Gujarat Police કે જે અન્ય રાજ્યમાં છુપાયેલા એ વીસ વર્ષ જૂના કેસના આરોપીને પણ ઉઠાવીને લાવે છે. આ એ જ Gujarat Police છે કે જે એરપોર્ટ હોય, એ દરિયા કિનારા હોય, એ તમામ જગ્યાઓ પરથી કોઈ પણ એ ગુનાખોરી હોય એના આરોપીઓને ઝડપી પાડે છે. હવે આ તમામની વચ્ચે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi પાસે છેલ્લા કેટલાક સમયથી અનેક એવી ફરિયાદો આવતી હતી કે ગુજરાત પોલીસની અંદર અમારી આ જમીનોનો મેટર છે, અમારી આ ફાઇલ છે, અમારા કામો નથી થતા. કોઈ જગ્યાએથી એવા નાના એ પરિવારના કોઈ વ્યક્તિ આવે કે અમારા ઘરેથી આટલી આ ચોરી થઈ છે, અમે ફરિયાદ કરી છે, અમને કોઈ નિરાકરણ નથી મળતું. કોઈ જગ્યાએથી એવી ફરિયાદો એ રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને મળી કે અમે અમારી જીવનની એ કમાણી એકઠી કરીને અમારા પરિવારના સભ્યો સાથે મળી અમે કોઈ વસ્તુ વસાવવા માટેની તૈયારી કરતા હતા, પરંતુ એ અમારી હાથેથી છીનવાઈ ગઈ, અમારી પાસેથી એ ચોરી થઈ ગઈ. આ તમામને લઈને રાજ્યના ગૃહ રાજ્યમંત્રીએ પીએસઆઈથી લઈ અને આઈપીએસ કક્ષાના અધિકારી સુધીની બદલીઓની વચ્ચે એક અજ્ઞાત જગ્યા ઉપર એક કોલ સેન્ટર થયા ચાલુ થયાની ચર્ચાઓ ચાલી રહી છે અને એ અજ્ઞાત જગ્યાના કોલ સેન્ટરને લઈને હવે સમાચારો એ સામે આવી રહ્યા છે કે એ અજ્ઞાત કોલ સેન્ટરમાંથી અમદાવાદ જેવા મેગા સિટીની અંદર એક પકોડી અને શાકભાજી વેચતા એ લારીના એ વ્યક્તિઓને ફોન આવી રહ્યા છે કે તમે કયા વિસ્તારની અંદર શાકભાજી વેચો છો, સામેથી ફોન આવે છે, એ જ્યારે શાકભાજીના લારીવાળા એ શખ્સ ફોન ઉપાડીને જવાબ આપે છે ત્યારે કહે છે કે હું અમદાવાદના પૂર્વ વિસ્તાર, અમદાવાદના પશ્ચિમમાંથી વાત કરું છું. અને ત્યારે એમને પૂછે છે કે તમારા વિસ્તારની પોલીસ કેવું કામ કરે છે? ગુજરાત પોલીસની તપાસ એ Gujarat Police ખુદ કરી રહી છે. જે પ્રમાણે ગુજરાતની અંદર એ દારૂ આવતો હોય ને એસએમસીની રેડ પડે, એ રેડ દરમિયાન કેટલાક અધિકારીઓની સંડોવણી આવે તો એમને સસ્પેન્ડ કરવામાં આવે, એ જ રીતે હવે ગુજરાત પોલીસનો અભિપ્રાય લેવા માટે Gujarat Police એ બંધ બારણે કામ કરી રહી છે. પરંતુ કોણ બંધ બારણે કામ કરી રહ્યું છે એ માત્ર ને માત્ર રાજ્યના ગૃહમંત્રીને ખ્યાલ છે. અમદાવાદની અંદર લગભગ પંદર જેટલા લોકોને ફોન ગુમાવવામાં આવ્યા છે. આ એ પંદર લોકો કે જે પાનનો ગલ્લો ચલાવે છે, શાકભાજીની લારી કાઢે છે, પકોડીની લારી, આ એ તમામ એ નાના નાના વિક્રેતાઓને ફોન કરવામાં આવે છે અને પૂછે છે કે તમારા વિસ્તારમાં પોલીસ કેવું કામ કરે છે? કોઈએ પોલીસના વખાણ કર્યા તો કોઈએ પોલીસના ગુણગાન એટલા બધા ગાયા કે સામે પક્ષે એવું પણ ખ્યાલ આવે કે નહીં, આ પોલીસના જ માણસો છે. તો કોઈએ પોલીસની એટલી બધી ફરિયાદો કરી કે સામે પક્ષે ફોન કરનાર એ કંટ્રોલ રૂમમાંથી કોઈ શખ્સ, કોઈ વ્યક્તિ, કોઈ અધિકારી એ લખતા જ રહ્યા, લખતા જ રહ્યા, પરંતુ ફોન ના પૂરો થયો. હવે આવનારા સમયની અંદર ગુજરાતની અંદર પોલીસ અધિકારીઓની બદલી એ નક્કી આ રિપોર્ટ કરશે. રાજ્યના ગૃહ વિભાગનો આ રિપોર્ટ એ એવો તૈયાર થવા જઈ રહ્યો છે કે જે છેલ્લા એક અઠવાડિયાથી રાજ્યના અલગ અલગ શહેરોની અંદર અલગ અલગ જગ્યાઓ પર લોકોને ફોન વાગી રહ્યા છે. ફોન ઉપાડતાની સાથે જ એ વિસ્તારની માહિતી મેળવશે, એ વિસ્તારની અંદર થયેલી ગુનાખોરી કેટલી છે, એ તમામને લઈને ચિંતાઓ જે રાજ્યના ગૃહ વિભાગની સમક્ષ જે સામે આવી રહી છે તેને લઈને સવાલો એ પોલીસના એ અજ્ઞાત જગ્યા ઉપરના કોલ સેન્ટરમાંથી આવેલા ફોનો એ કરી રહ્યા છે અને આ તમામના રિપોર્ટ એ રાજ્યના ગૃહમંત્રીને મળી રહ્યા છે અને એના આધારે પોલીસમાં પીએસઆઈથી લઈને આઈપીએસ સુધીની બદલી થવા જઈ રહી છે. તમને એ અજ્ઞાત કોલ સેન્ટર જે Gujarat Police Gujarat પોલીસને લઈને જ હવે હિસાબ કિતાબ કરી રહી છે, તમને કોઈનો ફોન આવ્યો ખરા? તમને તમારા વિસ્તારના સવાલો પૂછ્યા ખરા કે તમારા વિસ્તારમાં પોલીસની કામગીરી શું છે? તમને શું લાગી રહ્યું છે આખી આ વાત અને અમારા રિપોર્ટને લઈ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને જો તમને ફોન આવ્યો છે, તમારે શું વાતચીત થઈ છે એ પણ કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને તમને ફોન નથી આવ્યો અને તમારા વિસ્તારની એ માહિતી તમારે આપવી છે તે પણ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.